સુરત શહેરમાં હાલ કોરોનાનું કહેર કંટ્રોલમાં છે, ત્યારે સોમવારે નવા ચાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે. તો કોરોનાથી એક પણ મોત નીપજ્યું ન હતું, જે કોરોના માત આપનાર બે દર્દી ઘરે પહોંચવા પામ્યા છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં બે કેસ નોંધાતા કુલ ચાર પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર પાંચસો પચીસ થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો ચૌદ યથાવત છે. સુરત શહેરમાંથી બે અને જિલ્લામાંથી એક પણ દર્દી સાજો ન થતાં કુલ બે દર્દી કોરોનાને માત આપી સાજા થયા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો એકસઠ થઈ છે. હાલ સુરત શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પચાસ છે, જેમાં સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં એક લાખ અગિયાર હજાર ચારસો સત્તાવીસ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થયા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર અઠ્ઠાણું કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો ચોપન અને સુરત જિલ્લામાંથી એકત્રીસ હજાર છસો સાત દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.